નમસ્કાર મિત્રો. મિત્રો, દિવ્યાબેન ઠાકોર જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો. મિત્રો, બેવફા સોંગ ગાયું છે, પણ જોરદાર સોંગ ગાયું છે. એ તો જે ઘાયલ આશિક હશે ને તેને જ ખબર પડશે આ સોંગની કે કેવું સોંગ છે. મિત્રો, આ ઘાયલ આશિકને જ સોંગ ફીલ થશે. જોરદાર સોંગ ગાયું છે. તમે ખાલી એક વખત બેનનો અવાજ સાંભળી લો અને જોરદાર સોંગ છે મિત્રો, અને જોરદાર અવાજમાં ગાયું છે અને બેવફા સોંગ છે. એટલે તમને સોંગ કેવું લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો. અને ઘાયલ આશિક હોય તે તો જરાક તો કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં, કેમ કે ટોપ સોંગ તમારા માટે લાવ્યું છે. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
ઓ જતી વખતે તું ફરી ફરી જોતી, હો જતી વખતે તું ફરી ફરી જોતી, મારા વગર ના રહેતી. જતી વખતે મારા હોમે નજર નાખતી, ઓઢણી માથે ઓઢી રોતી. ઓ યાદ આવે છે મને તું ને તારી વાતો, યાદ આવે છે મને તું ને તારી વાતો. આવી શકાય તો પાછી આવને, પાછી આવને. ઓ જતી વખતે તું ફરી ફરી જોતી, મારા વગર ના રહેતી.